સામે આવ્યો હતો, ત્યારે આ અંગે રાજકોટ શહેર ભાજપ મુકેશ દોશીએ કડક કાર્યવાહી કરી છે. વોર્ડ નંબર 6ના કોર્પોરેટર દેવુબેન જાદવ સામે આ કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં શહેર ભાજપ પ્રમુખ મુકેશ દોશીએ કાયદો અને નિયમન સમિતિના ચેરમેન પદેથી રાજીનામું લઈ લીધું. તપાસ પૂરી ન થાય ત્યાં સુધી લેવામાં આવ્યું છે રાજીનામું. મનસુખભાઈ જાદવનો આવાસ યોજના મામલે પૈસાનો વીડિયો વાયરલ થયો હતો, જેમાં નોકરીમાં ભરતી મામલે આ પૈસાનો વીડિયો સામે આવ્યો હતો.
છેલ્લા 3 દિવસથી રાજકોટની અંદર કોર્પોરેશન દ્વારા ગોકુલનગરની અંદર જે આવાસ યોજનાનું લોકાર્પણ આનંદીબેન પટેલના હસ્તે થયું હતું, એમાં બાકી રહેલા 193 આવાસોનું જે ડ્રો કરવામાં આવ્યો એમાં ગેરરીતિ થઈ છે એવો આક્ષેપ કરવામાં આવ્યો છે. આ સંદર્ભમાં રાજકોટ મહાનગરપાલિકાના કમિશનર દ્વારા અલ્પનાબેન મિત્રાના નેતૃત્વ નીચે એક કમિટીનું ગઠબંધન પણ કરવામાં આવ્યું છે. આ કમિટી દ્વારા સ્ક્રુટિની કરવામાં આવશે, વેરીફાઈ કરવામાં આવશે અને વેરીફાઈ કર્યા પછી આજે સાંજ સુધીમાં લગભગ રિપોર્ટ આવી જવાનો છે. જ્યાં સુધી તપાસ સમિતિનો રિપોર્ટ ન આવે ત્યાં સુધી અમારા વોર્ડ નંબર 6ના કોર્પોરેટર દેવુબેન મનસુખભાઈ જાદવ, જે કાયદો અને નિયમન સમિતિના અમારા ચેરમેન છે, એ મહાનગરપાલિકાના ચેરમેન પદેથી એમની પાસેથી રાજીનામું આજે લઈ લેવામાં આવ્યું છે અને ત્યાં સુધીની કડક સૂચના પણ આપવામાં આવી છે કે જ્યાં સુધી રિપોર્ટ ન આવે ત્યાં સુધી પાર્ટીના પણ કોઈ કાર્યક્રમમાં આપને જવાનું નથી, કોર્પોરેશનની અંદર પણ જવાનું નથી એવી સૂચના પણ આપવામાં આવી છે. રિપોર્ટ આવ્યા પછી પ્રદેશનું માર્ગદર્શન જે કાંઈ મળશે એ સંદર્ભે આગળની કાર્યવાહી કરવાના છે.
તો હતા અત્યાર સુધીના તમામ ખાસ સમાચાર. વધુ સમાચાર વિસ્તાર.